જો અમે એકન સેવ લેવા આવ્યા હતા, આ એકન ગરમ ગરમ સેવ પાડે છે, ઘરે ખાવા માટે સેવ નહીં લેવા માટે આવ્યા હતા. સવારે નાસ્તો કરવા માટે થઈ, સવારે નાસ્તો કરતે ફાવે, રાતે નાસ્તો કરતે ફાવે. હું અને ભણો આ બે. માતાજી બધા મિત્રોને એસપી લોગ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર આપણે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ અને ચા બનાવવા પણ મૂકી દીધી છે. માતાજીની અગરબત્તી પણ કરી દીધી છે. આપણે આજે વહેલા આપણે સાડા પાંચ વાગે ઉઠી ગયા ત્યાં અને ચાની અંદર આજે મિત્રો બનાવ્યા છે પોતૈયા. જોઈ લો, મમ્મી પોતૈયા બનાવીને નીચે ગઈ છે કપડાં ધોવા માટે અને મેં મૂકી દીધી છે ચા પીવા માટે. આ ચા બની થઈ બની જાય એટલે ચા પીને પછી જવાનું છે આપણે પાર્લરે. જો અરે માતાજીની અગરબત્તી, માતાજીનું મંદિર છે અમારું. હા, ચા બની જાય એટલે ચા પીને પછી જવાનું છે પાર્લરે. ડેલી જોગણી માના દર્શન કરીને પછી જવાનું હોય છે અમારે પાર્લરે. જોઈને હું તમને સવાર બતાવી દઉં. ફર્સ્ટ ક્લાસ સવાર પડી ગઈ છે, જોઈ લો. પક્ષી પણ સવારે વહેલા ઉઠીને ચણ કરવા નીકળી ગયા છે, પછી એક સાંજે આવશે. જોઈ લો, હવે તો આપણી ચા બની ગઈ છે, ચા રેડી થઈ જવાય છે. એટલે હવે આપણે ચા પી લઈએ. અમે dal pkvan ખાવા માટે આવ્યા છીએ, ભૂખ લાગી હતી એટલે ભોના ભૂખ લાગી છે એટલે અમે dal pkvan ખાવા માટે આવ્યા. ભોનાને હે કુકડો ને હવે જો ભોનો કે કુકડો, તો આ જો કુકડો છે. અમારા ભોનાને dal pkvan ખાવા છે, ભૂખ લાગી છે ભોના ભાઈને મારે, એટલે ભોના ભાઈને નાસ્તો કરવા માટે આવ્યા. જો પકવાન આવી ગયું છે, હવે દાળ નહીં આપશે. જો ખાઈ લો એમ, જો ખાવશે લે. હે જો હું ખાઉં તને શીખવા જોઈએ તો ખાવાનું. આ લઈ દા પકવાન લેવાનું. જો હે આનંદ કરી પછી હે આ તો ખાવાનું.
ખાવાનું જો ખાટું ના ના ખાટી
હમ ખાટી ના હોય, મસ્ત. લો અરે ડબ્બો જો ખાને
ખાવાનું ખાટું ના
બહુ મસ્ત. હા નહીં, બહુ મસ્ત dal pkvan, એક નંબર dal pkvan છે.
ખાવાનું.
હા, હાઈ કોર્ટની સામે જોઈ લો આરી લારી, સરસ છે dal pkvan હમણાં. જોઈ લો આરા દાળ.
હા, ભૂખ લાગી થોડો નાસ્તો કરી લઈએ. જમવાની તો હજી ઘણી બધી વાર નહીં અમે. હારે તો આપણે dal pkvan ખાઈ લઈએ. dal pkvan અમે ખાઈ રહ્યા છીએ. હવે જઈએ છે ઘરે. લડાય નહીં, જઈએ હવે ઘરે. જોઈ લો, આ બાજુ આ બાજુ હાથ પકડ, આમથી જવાનું. જોઈ લો, અમે જઈએ. અમીલમાં જોડે છે, બેન પણ માં જોડે છે.
નીકળી જા.
જઈએ ધીરે ધીરે. અરે બાઈક પેલી બાજુ પડ્યું હોય, જોઈ લો. હવે એ બાજુથી જવાનું, આવતો રહે. અમે જઈએ છે ઘરે. હે તો મળીએ તાન મિત્રો, હવે આપણે સીધા ઘરે. અમે પહોંચી ગયા છીએ અને જમવાનું તૈયાર છે, જમવા બેસી ગયા છીએ. અમારે એમિલ શીરો ખાવા બેઠો છે. જો એમિલ ભોણોમાં શીરો ખાવા બેઠો છે.
ઈ ટંકન.
જો એમિલ, બોલો તો ખરી.
ઓ બોડો બોડો
હે, શું બોલો, શું કરો છો?
શીરો ખાવા બેઠો કે
શીરો ખા બેઠો.
શીરો ખાવા બેઠો?
ખાવા બેઠો,
હા,
હે
શીરો ખાવા બેઠો.
બચેલી આગળ ખાવું.
હમ વચ્ચે લેવા કરી ખાય.
થોડું ખાવાનું
હમ કઈ દાઢે ભાવે શીરો?
અત્યારે દાઢ
હરાડી થઈ હરાડી એ દાડો હરાડી થઈ.
હે
દાઢ બતાવો રે,
જો આ ખાવાનું કાઢ્યું છે, જોઈ લો.
દાઢ બતાવો રે. અને પકવાન કઈ દાઢે ખાધા?
તો હવે
પકવાન
હા ભાઈ,
આપણે જમી લઈએ.
બસ પકવાન
પકવાન આ દાડે ખાધા.
હે
પકવાન આ દાડે ખાધા.
પકવાન મસ્ત હતા નહીં અમિત?
હા, પકવાન આ દાડે ખાધા, શીરા આ દાડે ખાધા.
હરાડો થઈ પણ ખાવાનું બધું ખાવાનું હરાડો હોય.
કેવા હતા પકવાન?
મુક્ત
મસ્ત હતા ને?
અગ્રી કરજે અમે
રાતે વેફર કાઢી,
મસ્ત હતા નહીં?
રાતે રાતે વેફરો ચલાય ચલાય
હા રેડો, આપણે જમી લઈએ.
ઊંચે દે તો ઊંઘતો તો કમા કોઈ ઊંચે કમા
તારે
હે
ઊંઘતોય નતો.
તે ભૂખ લાગી જ ના જ ઊંઘ ઊંઘતો હોય.
ખાટલા ને બેહી ગયો તો ખાટલા હેઠે હું
હે તો
વાત હતી ને પાણી આવે છે હિસાબ.
હો માથા તમે બોલાવો, હું લાવું
નાડો જમી લઈએ.
હમ
યાર.
જોઈ લો મિત્રો, આપણે જમીન હવે પાર્લરે જઈએ છે. આપણે જમી લીધું છે. જોઈ લો, આપણે જમીન હવે પાર્લરે જઈએ છે. હા બેટા, જોઈ લો, તો આપણે જમી લીધું છે, પાર્લરે પહોંચી જઈએ હવે ફટાફટ.
ચલો, હા ચલો, તને હવે મળીએ સીધા પાર્લરે. જો અમે એક સેવ લેવા આવ્યા હતા, આ ગરમ ગરમ સેવ પાડે છે. ઘરે ખાવા માટે સેવ નહીં લેવા માટે આવ્યા હતા. સવારે નાસ્તો કરવા માટે થઈ. સવારે નાસ્તો કરતે ફાવે, રાતે નાસ્તો કરતે ફાવે. હું અને ભણો, આ બેઠો મારો ભણો, જોઈ લો. હે હે આઈકન ગરમ ગરમ સેવ પાડીને આપણે નાલે તાજી તાજી.
જય માતાજી મિત્રો.
હવે જઈએ આપણે ઘરે.
હવે અમે ઘરે જઈએ છીએ દુકાને, મારા મમ્માની દુકાને જઈએ. એવી આખી
હાથમાં પકડ્યો, ચોપડી વચ્ચે રાખીએ ને.
મેં છે વળગાડ્યું.
હે, બંધ કરી.
હા,
હવે અમે જઈએ છે પાર્લરે. પાર્લરે જઈને પછી ભણો સેવ ને લઈને જશે ઘરે.
ઘરે
હું રહીશ પાર્લરે. હું પછી મોડા જઈશ આઠ વાગે.
આઠ વાગે, આઠ વાગે મમ્મા ઘરે આવશે.
જોઈ લો બજાર, જોઈ લો તમને ખાલી આ વાદી સોસાયટી એ અમે જોઈ લો. જઈએ છે હવે પાર્લરે. સેવ લઈ લીધી છે આપણે. મળીએ ત્યાં સીધા પાર્લરે. પાર્લરેથી હવે ઘરે આવ્યા છીએ. જમવાનું હવે કાઢે છે, જમવાનું બની ગયું છે. આર્યન જો નીચેથી હવે આવ્યો છે જો. અને હેમિલ અમારે ખાવાના ટાઈમે
હવે તને આવું શાક આલું ડુંગળીનું સેવનું
રતલામી સેવ ખાવા બેઠો જો.
તને આલુ આજે
વાહ,
રોજના પચાસ રૂપિયા વાપરે છે.
લે અડીને બે જા.
તમે તમે રતલામી સેવ ખાવા તો ઘરનું શું ખાશો?
થોડુંક જ આપજો બસ.
હે, જો રતલામી સેવ ખાય.
હવે નહીં કાંઈ ઘરનું.
હા જો ગટી.
શું ખાય છે?
મારે ચટકું છે.
રત્નામી સેવ, રત્નામી સેવ.
હે, બહારના પડીકા હારા ભાવે હે ને.
અમે હંમેશા ચટ્ટો છે ખાવાનો, એને સારું સારું જોઈએ ખાવા.
હું તમને ભટકાય.
રોજના પચાસ સાઠ હોય એને વાપરી નાખે પૈસા બે જણા થઈ.
હમ હમ
હા, બહારના પડીકા વધારે ભાવે છે. આ વિડીયો આવી ગયો લે,
એ હે હે એ હે, આ શું કર્યું એમીન?
વિડીયો આવી ગયો.
હે,
પાદેલો
તું તો બોમ્બ ફોડી રહ્યો હે યાર.
ખુશખુશ કરી.
વિડીયો બોમ્બ ફોડ્યા.
જો સેવ ડુંગળીનું શાક, રોટલી, છાશ, અને આ બાજુ છે થેલીની અંદર માતર.
હલા રોટલી
જો
લે, તાર શું ખાવું?
હે ખાઈ રહ્યો રતલામી સેવ ખાઈ રહ્યા.
પૈસા માંથી દાળ ખાઈ બપોરની કોને હલે મને થોડું
તો હવે આપણે
લે.
જમીન ખાઈ લઈશું.
એ નાખી ગયો આ
હે સેવ છે તો ના ખાઈ માં થાળી મેકી દે.
મફત નહીં આવતું, ના ખાય માઈસા
નહીં ખાવી ને મેકી દે, ના ખાવી હું ખાઈ દઈશ. હો
કોને?
ચલો ચાલ હવે મિત્રો આપણે જમી લઈએ. ભોના ગાડી દીધા છે ખાવા જમવાના. જો એટલે હવે આપણે ખાઈ લઈએ. નીચે આવી ગયા છે. નીચે આવીને હવે બુટ્ટીઓ ને ગાડીઓ ને એવું બધું ભરાવા લગાવે છે. જો બેન ને આ બાજુ બેઠી છે, શું નામ?
ઇસી.
ઈશિકા. અને પેલી બાજુ બેઠી મમ્મી. આ બેઠું અમારે રખડેલ કોમ ચોર છે અમારે.
રામ રામ.
હું રોમ રોમ કોમ ચોર છે, કોમ કરતો નહીં કે રોમ રોમ. કોમ કરવું પડે હવે, પૈસા વાપરવા ડબલ જોઈએ છે, કોમ કરવું નહીં.
રખડેલો રખડેલો થઈ ગયો.
અને એક આ બેઠો જો રોજના પચાસ રૂપિયા વાપરે, પણ આને કોમ કરતા જોર આવે.
એમ કે ટીટુ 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 ટીટુ.
હા <laughs> કે જીતતો જીતતો.
વાઘ વાઘ. આજુ કમલેશ બેઠો ઊંધું કમલેશ અભ જો જો કમલેશ.
હે કોણ? જો ઘડિયાળમાં વાગ્યા છે સાડા દસ. તો હવે આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો એમિલ.
ચલો, લાઈક કરો, સબસ્ક્રાઇબ
તો આપણે મિત્રો અત્યારે આટલા વિડીયોને એન્ડ આલીએ છીએ. અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ જેવો કરો છો એવો કરતા રહેજો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કરતો રહેજો.
જય માતાજી મિત્રો, બધાને ગુડ નાઇટ.